સોનલ, તું કેમ આવી ઉપાધિ કરે હે? મટી જાહે, એટલું બધું ટેન્શન શું કરવા લે છે હે? બધું મટી જાહે હે, થયું એ તો મટવાનું જ છે એક દી.
ટેન્શન ના લઉં ને હું સંદીપ, વાત જવા દ્યો. એવું થાય છે મને, એવું દુખે ને, એવી દુખે ને કે હું શું કહું છું.
હાય ફ્રેન્ડ, તમને હું એક વાત કહેવા માગું છું કે સોનલને છે ને હમણાં મજા નથી રહેતી. એમ તો 4 વરસ થઈ ગયા ઠીક નથી રહેતું, કેમ કે ફિંગર પ્રોબ્લેમ થઈ ગયો છે. તો ફ્રેન્ડ, એનો કંઈ ઈલાજ હોય તો મને પ્લીઝ કમેન્ટમાં કહો. અત્યારે હું એકદમ હેરાન છું. તમે કહો ને કે વિડીયો કેમ તમે આ જૂનો નાખો ને આ નાખો ને, પણ મને બનાવવાની હિંમત નથી થતી. પણ તોય પણ તમે તમારા માટે મને એમ થાય કે ના ના, હાલ સોનલ, આપણે એક વિડીયો તો બનાવી નાખી દઈએ, આપણા મિત્રો બધા રાહ જોતા હે. તો મિત્રો, હું તમને આ સાઈડમાં બધા ફોટા બતાવું એની આંગળીના, તમે જોવો કે શું છે અને તમને કંઈ આનો દવાનો ઈલાજ હોય તો પ્લીઝ ને પ્લીઝ કમેન્ટ કરો, કેમ કે અતિશય હેરાન છું અત્યારે હું. પ્લીઝ.
હા ફ્રેન્ડ, હું બહુ જ હેરાન છું, બહુ જ હેરાન છું. સાચે રિયલીમાં હું વિડીયો બનાવું છું, તમારા માટે જ બનાવું છું, પણ હું રિયલીમાં એટલી હેરાન છું ને કે હું 4 વર્ષ થઈ ગયા, 4 વર્ષ થઈ ગયા મને ફિંગરની પ્રોબ્લેમ થઈ ગઈ છે. એટલે અત્યારે તો મોબાઈલ લેવો હોય ને તો પણ મારે વિચાર કરવો પડે, એટલી મારી આંગળીમાં છે ને સખત રસી અને એવું એવું બધું થાય છે ને કે તમને કોઈને પણ આ દવાનો ઈલાજ હોય તો મને ભલાઈ વસ્તે કયો, હું આને મટાડું. મેં એટલી દવા કરી કે હું થાકી ગઈ છું. પ્લીઝ ગાઈસ, કેમ કે એટલે હમણાં મને વિડીયો નથી બનાવવાનું મન થતું કે નથી મને કાંઈ મન થતું. તમારા માટે થઈને હું ક્યારેક બનાવી લઉં કે ના ચાલો હું આ વિડીયો બનાવી લઉં. પ્લીઝ ગાઈસ, કંઈ પણ તમને હોય તઈ તો હું મારી નવી ચેનલમાં વિડીયો નથી નાખતી, કેમ કે મને કાંઈ ગમતું જ નથી. હમણાં તો બહુ જ મારી આંગળીઓ થઈ ગયો. અને હું તમને છે ને ફોટો નાખું અને બતાવું કે કઈ રીતે શું થાય છે. અને હા ગાઈસ, પ્લીઝ તમે મને ફોટો જોઈને જો તમારી પાસે આનો ઈલાજ હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને કહો કે મારું આ દર્દ વયું જાય. હું એટલી થાકી ગઈ છું, એટલી થાકી ગઈ છું કે તમારી પાસે મારે આ વાત કરવી પડી, કેમ કે અમુકને એમ થાય કે જૂના વિડીયા કેમ નાખો, પણ તમારા માટે મારે વિડીયા મૂકવા પડે. હવે મારું મન જ નથી થતું કે હું વિડીયા બનાવું, શું કરવું છે મારે, એટલું અતિશય અત્યારે તો મારો પ્રોબ્લેમ થઈ ગયો છે. એટલે પ્લીઝ તમે મને કમેન્ટ કરો કે આના માટે શું કરું. હું તમને અત્યારે ફોટા નાખું છું અને તમે બધા જુઓ. પહેલાં આવી રીતે બધા ડોટ ડોટ થાય, પહેલાં તો આ એક જ આંગળીમાં હતું, હવે પછી છે ને આ બીજી ત્રીજી બધી આંગળીમાં થોડું થોડું નીકળે છે. પહેલાં આવું થાય અને પછી હું પાછો બીજો ફોટો નાખું. મેં અતિશય અતિશય દવા કરી લીધી છે. 4 વર્ષમાં મેં ક્યાં નથી ગઈ દવા લેવા, પણ મળતું જ નથી. પહેલાં આવા ડોટ ડોટ થાય છે અને હવે હું તમને પાછો ફોટો નાખું, એ મને અત્યારે હાલમાં છે.
અત્યારે હાલમાં મારી આ એક ફિંગર છે ને આટલી રસીથી ભરાયેલી છે અને બાજુમાં જે બધી ફિંગર છે ને એમાં થોડું થોડું નીકળેલું છે. તો હું આ ફોટો તમને બધાને બતાવું અને તમને ખબર પડે કે હું કેટલી અત્યારે દુઃખમાં છું. પણ તમારા માટે હું ખાલી વિડીયો બનાવું છું, બાકી મને કાંઈ ગમતું નથી. તો પ્લીઝ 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 મને કમેન્ટ કરો, તમારી પાસે કોઈ દવાની જાણ હોય તો. હું એટલી થાકેલી છું. પ્લીઝ પ્લીઝ ગાઈસ, મને કમેન્ટ કરો કે આનું મારે શું ઈલાજ કરવો. પહેલાં નાના નાના ડોટ થાય અને પછી થોડું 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 વધતા આટલું બધું થઈ જાય છે. અને અત્યારે જુઓ, આ ફિંગરમાં આટલા રસી ભરાણા છે અને બાજુની ફિંગરમાં છે ને એમાં પણ તમે જુઓ, નાના નાના ડોટ ડોટ નીકળેલા. એવી તો મને બધી ફિંગરમાં છે, પણ આ એક ફિંગર મને 3-4 વરસ, 4 વરસ થઈ ગયા આટલું બધું થાય. દવા પીવને તો બેસી જાય, દવા મૂકું તો આવું પાછું થઈ જાય છે. એટલે હું બહુ જ પ્રોબ્લેમમાં છું. એટલે પ્લીઝ ગાઈસ, મને કમેન્ટ કરો કે તમારી પાસે કંઈ ઈલાજ હોય તો. તમે મારા મિત્રો છો એટલે તમને મારે જાણ કરવું જરૂરી છે. એટલા માટે મને કાંઈ ગમતું નથી કે કાંઈ નહીં. બસ હવે ભગવાનને એક જ પ્રાર્થના કરો કે મને આ બધી પ્રોબ્લેમ મટી જાય. બસ તમારી પ્રાર્થના ભગવાન સાંભળી લે તો મને આ બધી વસ્તુ મટી જાય. પ્લીઝ ગાઈસ, હું એક એક જે ફોટા બધા પાડેલા છે એમાં મૂક્યા છે, હવે પ્લીઝ તમે જોઈ લેજો અને જે તમારી પાસે ઈલાજ હોય કહેજો. અને હા ગાઈસ, પ્લીઝ તમે મને ફોટો જોઈને જો તમારી પાસે આનો ઈલાજ હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને કહો કે મારું આ દર્દ વયું જાય. હું એટલી થાકી ગઈ છું, એટલી થાકી ગઈ છું કે તમારી પાસે મારે આ વાત કરવી પડી. કેમ કે અમુકને એમ થાય કે જૂના વિડીયા કેમ નાખો, પણ તમારા માટે મારે વિડીયા મૂકવા પડે. હવે મારું મન જ નથી થતું કે હું વિડીયા બનાવું. શું કરવું છે મારે? એટલું અતિશય અત્યારે તો મારો પ્રોબ્લેમ થઈ ગયો છે. એટલે પ્લીઝ તમે મને કમેન્ટ કરો કે આના માટે શું કરું. હું તમને અત્યારે ફોટા નાખું છું અને તમે બધા જુઓ. પ્લીઝ ગાઈસ, તમે મારી વેદના સમજી શકો એટલે તમારી હારે વાત કરું. બાકી મેં બધા ઈલાજ કરી લીધા, એક ઈલાજ નથી કર્યો એવું બન્યું જ નથી. એટલે મને છે ને પ્લીઝ તમે કમેન્ટ કરીને કહેજો કે આનો હું ઈલાજ કરું. ઓકે મિત્રો, અને હા ફ્રેન્ડ, તમે ભગવાનને દુઆ કરશો તો હું નહીં મારું આ દર્દ મટાડી દે. મેં તો ઘણી બધી દુઆ કરી, ઘણું બધું ભગવાન પાસે કીધું, પણ ખબર નહીં તોય મટતું નથી. શું હોય એ કંઈ ખબર નથી. ફ્રેન્ડ, તમારી કોઈની દુઆ લાગી જાય ને મને મટી જાય તો મને એમ જ એક જ વિચાર આવે કે બસ હવે તો મારા ફ્રેન્ડને કહી જ દઉં કે આવી રીતે મારે પ્રોબ્લેમ છે. હા ફ્રેન્ડ, તો મારી પ્લીઝ મદદ કરો, કેમ કે અત્યારે મારા નાનો બાબો છે તો એનું હું નથી કરી શકતી, એટલે મારી આંગળીઓ દુખે છે ને આખો દિવસ બસ રડવામાં જ જાય છે મારો. ફ્રેન્ડ, પ્લીઝ તમારી મદદ કરો અને પ્લીઝ મારો દવાનો ઉપાય હોય તો મને બતાવો, કેમ કે હું બહુ જ બહુ જ હેરાન છું.
અને હા ફ્રેન્ડ, તમે મને બહુ બહુ સપોર્ટ કરો છો, મારા વિડીયા જોવો અને સરસ સરસ કમેન્ટ પણ કરો છો, એ પણ મને ખૂબ જ ગમે છે. Thank you. તમે બધા મારા ફેમિલી જ છે, એટલે મેં કીધું કે મારે મારા ફેમિલીથી હું છુપાવવાનું, એટલે મેં તમને વાત કરી છે. હવે પ્લીઝ ગાઈઝ, તમારી પાસે કંઈ ઉપાય હોય તો કહેજો. બાકી આજે બસ આ જ વિડીયો, અને પ્લીઝ મારા વિડીયાને શેર કરજો કે કોઈને દવાની ખબર હોય તો એ બતાવે મને અને જલ્દી મને મટી જાય એવી પ્રાર્થના કરજો.
હા ગાઈઝ, પ્લીઝ પ્રાર્થના કરજો સોનલ માટે. અને બસ તમને આટલું જ કહેવું હતું. અને આ મારી રિયલ લાઈફમાં હું આટલી દુઃખમાં છું તો તમે સમજી જ શકો છો કે એક સ્ત્રીને કેટલું કામ હોય, હે, તો એ એટલું કરે છે ઘરમાં બધું અને છોકરાને સાચવે છે, વિચાર કરો.
બસ બાકી thank you, બધા વિડીયો જોવો અને મને કમેન્ટ કરો એના માટે. ઓકે ફ્રેન્ડ, બાય, જય શ્રી કૃષ્ણ. બધાને નવરાત્રિની શુભકામના.
હા, બધાને હેપી નવરાત્રિ અને બધા ખૂબ ગરબે રમો. કા સોનલ, આપણે જાવ નવરાત્રિમાં?
ના ના, હું તો ક્યાંથી જઈ શકું? કેવું દુખે છે મને, હું કેમ જાઉં?
હવે નહીં દુખશે, હવે છે ને બધા તારા માટે છે ને પ્રાર્થના કરશે એટલે તને મટી જાહે હો સોનલ.
હા, એ બધાની પ્રાર્થના ભગવાન સાંભળી લે તો સારું, નહીંતર હવે તો હું હાવ થાકી ગઈ છું સંદીપ.
કંઈ વાંધો નહીં, ટેન્શન લેમાં, આજ નહીં તો કાલ મટી જાહે. દુઃખ આવે તો દુઃખને જાતા વાર લાગે, વયું જશે.
બરાબર. ક્યારે જાશે એ કંઈ ખબર નથી, હું સહન કરું, મને ખબર છે કે કેટલાક વરસ રહેશે હજી તો.
નહીં થાય હવે, બસ ટેન્શન ન લે.